નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Nirmana News. કાર્યક્રમ શેર બજારના ધબકારા સાથે આપની સમક્ષ હું છું પ્રીતિ તિવારી. દર્શક મિત્રો, આપણે શેર બજારના ધબકારા કાર્યક્રમમાં Share Market પર ચર્ચા કરતા હોઈએ છીએ અને આ બધી ચર્ચા કરવા માટે, જાણકારી આપવા માટે આપણી સાથે જોડાય છે જાણીતા એવા Share Market Expert Hareshbhai Motiani. Hareshbhai, Nirmana News પર આપનું સ્વાગત છે.
ગુડ મોર્નિંગ અને નમસ્કાર દર્શક.
હરેશભાઈ, છેલ્લા 2 દિવસથી જે રીતે સેન્સેક્સ અને નિફ્ટીમાં કદાચ નવી ઊંચાઈ સર કરવાની હોડ લાગી હોય એમ બુધવારે પણ બંને બેન્ચમાર્કે એક નવી ઊંચાઈ હાંસલ કરી છે. હવે આ શેર બજાર કયા નવા શિખરો સર કરશે?
જો માર્કેટ હવે હાઈ ઉપર છે તો હાયર લેવલ કયું કેવું એ એક પ્રશ્ન ચિહ્ન થઈ જાય છે. એમાં દેખીતી વસ્તુ છે પછી કે તમારા કોલ પુટના ડેટા જોઈને જે લેવલ્સ દેખાય છે, નોર્મલી અમે એ લેવલ્સ કહેતા હોઈએ છીએ. તો આજના તારીખ માટે ગઈકાલના ચાર્ટ જોઈને, કેમ કે ગઈકાલે પણ એક ઓલમોસ્ટ નવો હાઈ બન્યો છે, તો આજનો જે ટાર્ગેટ બેસિકલી જે મને દેખાય છે, પણ હવે કેવું થઈ ગયું છે કે માર્કેટ ઓલમોસ્ટ ટાર્ગેટના નજીક જ ખુલતું આપણને જોવા મળે છે. હવે સીધી વસ્તુ છે, ગઈકાલે પહેલા કલાકનો હાઈ શું હતો? તો 24,307, રાઈટ? એના ઉપર બીજા 100 પોઈન્ટ્સના ગુણાંકમાં તમારે આજે કામ કરવાનું રહેશે. એટલે 24,307 છે તો આપના ટાર્ગેટ થઈ જશે 24,407, 24,507, 24,607 એ રીતે. પહેલા કલાકનો લો શું છે? તો 24,207. આ આપના માટે એક ઇમ્પોર્ટન્ટ સપોર્ટ થઈ જાય. હવે 207 કહું છું એટલે તમારે રાઉન્ડ ફિગરમાં 200 લેવાનું છે. તો 24,200, 24,100, 24,000 આ કરીને આજના માટે આપના આ લેવલ જોવા મળી ગયા છે. તો આ લેવલ પ્રમાણે આપણે કામ કરવાનું છે. માર્કેટમાં આજે હાઈ શું બનશે, મેં તમને લેવલ આપ્યા છે. સી, કોઈ પર્ટિક્યુલરલી એવી કઈ પેટર્ન નથી બની કે જેથી તમે એક્ઝેક્ટ કે તમે આ લેવલ તમે કાઢી શકો. હા, એલિયટ વેવ પ્રમાણે 24,486 આ એક ઇમ્પોર્ટન્ટ લેવલ છે. આ એક લેવલ છે જ્યાં સુધી પોસિબિલિટી આપણે આવી શકીએ છે. હવે પ્રીતિ, આમાં પાસ્ટમાં બી મેં વાત કરી છે કે નોર્મલી અમને ખબર ના હોય, કે કયા તારીખે, કયા દિવસે, કયા ફંડ મેનેજર, which group of fund manager are active in buying or in short selling, વેચવા, એ અમને ખબર નથી હોતી, એ કોઈને ખબર નહોતી, એ ફંડ મેનેજરને જ ખબર હોય છે. હવે આપણે વાત કરીએ કે આ મહિના, મીન્સ શરૂઆતમાં વાત કરીએ ગયા મહિનાને, તો I think so FII was on the short side. 3.5 lakh ઉપર કંઈક મંદીમાં હતા, શોર્ટ સેલિંગ હતું. આજે તમે જોવા જાઓ, એટલે ગઈકાલનો ડેટા આપણે જોવા જઈએ તો I think it is opposite. 3.5 lakh plus they are on the long side, એટલે 7 લાખની ખરીદી થઈ છે આ મહિના, રાઈટ, થોડાક સમયમાં. તો see, they have change their thought. DII જે બાય કરતા હતા ગઈકાલે, they are on the short side, એ લોકો વેચીને ગયા છે. એફઆઈઆઈ બાય કરીને ગયા છે, ડીઆઈઆઈ વેચીને ગયા છે. No doubt the amount is low. કહેવાનો ભાવાર્થ એ છે કે એ જે તે દિવસે કયા ફંડ મેનેજર શું કામ કરે છે ખબર હોતી નથી. પહેલી વાત, બધા ફંડ મેનેજર એમની પોતાની સ્ટડી ઉપર કામ કરે છે. તો કઈ સ્ટડી આજે એક્ટિવ હશે? આજે ફોર એક્ઝામ્પલ પ્રીતિ એક ફંડ મેનેજર છે, હરેશ મોતિયાની એક ફંડ મેનેજર છે, આપણે બે એક ફંડ મેનેજર છીએ. આપ એલિયટ વેવને માન આપીને તમે કામ કરો છો, તો આપના માટે ટાર્ગેટ શું છે? 24,486. હરેશ મોતિયાની એક ફંડ મેનેજર છે. મેં મારા લેવલ, મીન્સ મારી સ્ટડી ઉપર મેં કામ કર્યું, જે મેં તમને કીધું કે આજે કયા લેવલ દેખાય છે, તો 307 નો ગઈકાલે હાઈ બન્યો હતો, તો 24,407, 24,507, મારા માટે 24,507. પણ આજે હું રજા પર છું પ્રીતિ, આજે હું રજા પર છું, એટલે આપ 24,486 સુધી જો આપ એક્ટિવ છો, આપ નિફ્ટીને 24,486 સુધી લઈ જશો અને ત્યાં તમે પ્રોફિટ બુક કરશો. હું એક્ટિવ હોઈશ તો હું એને 24,507 સુધી લઈ જઈશ. પછી તમારા ને મારામાં, કેમ કે તમારો ને મારો સપોર્ટ 486 સુધી છે ને ડિફરન્સ કઈ બહુ નથી, 20 પોઈન્ટનો ડિફરન્સ છે, એટલે ત્યાંથી મને 507 લાવતા મને વાંધો નહીં આવે, પણ 486 ની આસપાસ ક્યાંક મને એક સેલિંગ પ્રેશર દેખાશે. આપ સમજાવું શું કહેવું? એટલે depends upon that particular time કે એ લેવલ ઉપર who is more active, whether I am ready to absorb the selling or the profit booking pressure of 24,486 fund manager. Yes, તો હું ત્યાંથી એને 507 લઈ જઈશ, મે બી 607 સુધી લઈ જઈશ.
અને ત્યાં ક્વાઇટ પોસિબલ 24,486 વાળો જે ફંડ મેનેજર છે, એને એમ લાગે ના કે વસ્તુ વધી રહી છે, ચાલી રહી છે, he may not sell and the market may go on the still higher level. તો આ બધી વસ્તુ બેસિકલી તમે જ્યારે માર્કેટમાં બેઠા છો ત્યારે રફલી ખ્યાલ આવતું હોય છે. જે એક્સપર્ટ્સ છે એ લોકોને, જે ફંડ મેનેજર છે બેસિકલી, એ લોકોને તો બહુ સારી રીતે ખબર પડી જતી હોય છે, કારણ કે આખી ટીમ બેઠી હોય છે. ફંડ મેનેજર ક્યારે એકલા ના હોય. એ રોહિત શર્માની જેમ એક કેપ્ટન છે, ઓર રાધર હું કહું તો રાહુલ દ્રવિડની જેમ એક કોચ છે. The 11 players are playing on the ground. Rather, 15, 16 players are playing. 11 on the ground, 4, 5 on the reserve, અને કોચ બેઠા છે એમના સ્ટેટિસ્ટિશિયન સાથે, એમના એનાલિટિકલ સ્ટેટિસ્ટિશિયન સાથે. એ ફાઇનલ ચેકઅપ જ કરતા હોય છે કે ક્યાં શું થઈ રહ્યું છે, ક્યાં શું થઈ, એમની ઓવરઓલ ઉપરની નજર હોય છે. તો that is what in the market. એટલે because we are on the higher level, આપણે એકદમ ટોપ ઉપર છીએ, તો હવે હાયર લેવલ ઉપર કયા લેવલ સુધી જઈને કામ થશે એ આપણને ખબર, ત્યાં એમને ખબર હોય ફંડ મેનેજ, because fund આમાં કેવું છે, ગ્રુપ હોય છે. ભલે તમે અલગ અલગ કંપનીઓમાં કામ કરો છો, પણ એકબીજાના બધા ઓળખતા હોય છે. આજે આપ એન્કર છો, ટીવી એન્કર છો નિર્માણ ન્યૂઝમાં, તો આપ GTPL ના એન્કરને ઓળખતા હો, આપ બીજી કોઈ ચેનલના એન્કરને ઓળખતા હો, રાઈટ? આ બધા ચેનલના એન્કરો બધામાં કદાચ નહીં, પણ એટલીસ્ટ 50, 60, 70, 80% mostly બધામાં આપને ખબર છે કે આજે આ ચેનલ ઉપર આ એન્કર નથી, તો તમે એ પ્રમાણે તમને ખબર છે કે ત્યાં આ ન્યૂઝ આવવાના નથી, રાઈટ? તો કોમ્પિટિશન તો હોય છે જ, રાઈટ? તો એ જ રીતે અહીંયા પણ છે. તો એક્ઝેક્ટ લેવલ પેટર્ન એવી કંઈ દેખાતી નથી. The pattern which we could foresee is around 25,000 around. એટલે અમે નોર્મલી તમને એક્ઝેક્ટ એ રેન્જ કહેતા હોઈએ છીએ કે આ એક રેન્જ છે જ પોસિબલી, કે આ રેન્જ પર આપણને ક્યાં કંઈક થોડુંક સેલિંગ પ્રેશર જોવા મળી શકે છે. We never know. અને આજે અગત્યનો દિવસ એટલે છે કે ગઈકાલે યુએસમાં જે ડેટા આવ્યા, તો ડેટા વર not good. તો જેમ ડેટા વર not good, તો it was a positive sign for the Fed chairman or the committee rather, ફેડની કમિટીને કે સ્ટેટમેન્ટ આપવાનું કે yes, chances of rate cut.
એ હાઈ થઈ જાય છે, એક વસ્તુ. સેકન્ડ, રેટ કટના ચાન્સીસ હાઈ એટલે છે કે I would rather say Biden, who is trailing, અમેરિકાનું જે ઇલેક્શન આવી રહ્યું છે કે હાલના તબક્કે બાઇડન is trailing, એટલે એમની પાર્ટી ટ્રેલ થઈ રહી છે, તો Biden badly needs a rate cut. ત્યાં ઇકોનોમી સ્લો ડાઉન દેખાઈ રહી છે. ફરી ફરી એ ચર્ચા શરૂ થઈ કે અમેરિકામાં slow down, so Biden badly needs a rate cut. જો રેટ કટ નહીં આવે તો એવરી પોસિબિલિટી કે the Biden party is going to lose, chances બહુ ડીમ થઈ જાય છે, તો it's not good, right? તો એફર્ટ્સ બધા ચાલી રહ્યા છે કે રેટ કટ કઈ રીતના આવી શકે. સવાલ છે India માં, તો India નો જે ગ્રોથ જે રીતના થઈ રહ્યો છે, જે રીતના ફંડ્સ આવી રહ્યા છે, મેં આપને આગળ વાત કરી કે એફઆઈઆઈ હુ વર નેગેટિવ મહિના પહેલા, today they are long. Maybe they may also come for the profit selling, I don't know. હાલના તબક્કે તો દેખાતું નથી, બટ સ્ટ્રોંગ છે, તો that is a positive sign. Fund આવી રહ્યું છે, ડેવલપમેન્ટ થઈ રહ્યું છે. હા, થોડી ઘણી પોલિટિકલ તમે જે કહો ડિબેટ્સ એ ચાલી રહ્યા છે, that is a different story, but basically underlying કામ થઈ રહ્યું છે. બસ, અગત્યની વસ્તુ એ છે કે કામ થઈ રહ્યું છે. જે તે દિવસે આ ફંડ મેનેજર્સ, ઇન્વેસ્ટર્સને ખ્યાલ આવી જશે કે કામ હવે અટકી રહ્યું છે, સમજી લેજો ત્યાંથી ઓફલોડિંગ ની શરૂઆત થઈ જશે. હાલના તબક્કે કામ થઈ રહ્યું છે, nothing to worry, everything is on the long side, everything is on the northward direction. તો નોર્થવર્ડ ડાયરેક્શન લઈને બેસો. નજીકમાં નજીકનું નિફ્ટીમાં તમારો સપોર્ટ છે 24,200, એને હોલ્ડ રાખો. દૂરનો સપોર્ટ મેં આપને બહુ વાત કરી હતી કે આગામી ક્વાર્ટર માટે હવે તમારો સપોર્ટ શું છે, તો 23,350. તો લોંગ ટર્મ સપોર્ટ 23,350 છે જ, કે આ ક્વાર્ટરમાં આ લેવલ તૂટે પછી જ આપણે વિચારવાનું કે હા, મંદી આવી શકે છે. બટ ટિલ that time મંદી વિચારવી એટલે you are thinking to do something wrong.
Profit booking is a different thing, short selling એ જુદી વસ્તુ છે. તો અહીંયા profit booking, if you are happy, okay. મેં આગળ વાત કરી હતી કે હવે જૂનના ડેટા આવશે, રિઝલ્ટના ડેટા આવશે, આપનું પીઈ ઓટોમેટિક વધશે. પીઈ આપનું 23.2 સુધી જવાની શક્યતા છે. ત્યાં જાય એટલે પછી અગેન આપણે રિવ્યુ કરીશું કે જોઈશું શું થાય છે. કરવા જેવું હશે તો આપણે 100% કરીશું. કહેવાનો મતલબ છે કે આ બધી વસ્તુઓ છે, તો till you reach 23.2 PE, it's long. નજીકમાં નજીકનું ટાર્ગેટ તો હું નિફ્ટીના લેવલ નથી જોતો, હું ત્યાં 23.20નું રાહ જોઈ રહ્યો છું કે what are the result coming out, let's see. અને જો ઇન કેસ ડાઉટ હોય તો માર્કેટમાં એક જ વસ્તુ કહેવાય છે કે ફોલો the trend, પહેલી વસ્તુ. And if you don't understand the trend, તમે ટ્રેન્ડને ફોલો કરો અને જો આપ ટ્રેન્ડને સમજી નથી શકતા તો સાઈડમાં બેસી જાઓ, તો સાઈડમાં બેસી પછી માર્કેટમાં કામ કરવાની છે. ગઈકાલનો દિવસમાં નિફ્ટી 24,292 ઓપન થઈ હતી અને 24,286-87 નું જ બંધ આપ્યું છે, એટલે ઓલમોસ્ટ ડોજી કેન્ડલ જ બની છે, પણ લોંગ લેગ ડોજી કેન્ડલ છે. લોંગ લેગ ડોજી કેન્ડલ છે એટલે ક્યાંક થોડુંક પોઝિટિવનેસ દેખાડે છે. તો સીધી વસ્તુ છે કે ગઈકાલનો low becomes an important support, તો keep 24,200 as your support and ride the rally. Enjoy કરતા જાઓ. તમને જ્યાં પ્રોફિટ મળે છે, જે મળે છે, હોલ્ડ it. અને વધારે બીક લાગે કે મીન્સ તમને ઓપ્શન્સમાં, ડેરિવેટિવ્સમાં જો તમને ઇન્ટરેસ્ટ, નોલેજ હોય કે આપણા ફાઇનાન્શિયલ એડવાઇઝરને પૂછી લેજો કે આને હું ઓવરનાઇટ પોઝિશન કઈ રીતના હેજ કરું. ઇન્ટરડેમાં તો આપ સ્ટોપ લોસ રાખી શકો છો. ઓવરનાઇટનું જો તમને સ્ટ્રેસ રહેતો હોય તો પૂછીને તમે એને હેજ કરી and then move forward. Simple છે. બાકી તો જે સારા સ્ટોક્સ છે હોલ્ડ કરો. જ્યાં તમને દેખાય છે કે હા, આ સપોર્ટ ઉપર છે, ત્યાં બાય કરો. Don't buy on the breakout of the resistance. Resistance નું બ્રેકઆઉટ આવી જાય છે ત્યાં hardly 10% to 25%, depend upon કે તમારી રિસ્ક એપિટાઇટ કેવી છે એના ઉપર બાય કરો. બટ એક વખત બ્રેકઆઉટ આવી જાય, આ વસ્તુ મેં બહુ પહેલા બી સમજાવેલી છે કે the first breakout is always a signal.
Second breakout means first breakout is a signal અને એના પછી એ ફરી તમારો જે સ્ટોપ લોસ છે ને એને રીટેસ્ટ કરવા આવશે, એના નજીક આવે છે. એટલે ત્યાં નજીક આવે એટલે ત્યાં તમે ખરીદી શરૂ કરો અગ્રેસિવલી, because તમારો જે જોખમ છે બહુ ઓછું થઈ જાય છે. અને ત્યાંથી again it will go and try to cross the resistance again. એ જે બીજી વખતે રેઝિસ્ટન્સ ક્રોસ કરે છે, maybe the resistance may change, but એ જે ક્રોસ કરે છે ને એના પછી ત્યાં ફાયર વર્ક્સ આવે છે. એટલે this is how one has to trade into the market. Yeah.
હવે અલગ અલગ ઇન્સ્ટ્રુમેન્ટ્સ પર ચર્ચા કરી દઈએ. કાલે આમ તો જે તેજી જોવા મળી એમાં બેંકોની આગેવાની જોવા મળી હતી, તો બેંકથી શરૂઆત કરું છું, HDFC bank.
HDFC bank વિશે તો કંઈ કહેવાની જરૂર જ નથી, બહુ ચર્ચા થઈ ગઈ છે. અગેન કહી દઉં કે it is always positive. એમએસસીઆઈમાં index weightage double છે, 3થી 4 બિલિયન ડોલર ફંડ અંદર આવવાનું છે. તો આ instrument long term holder means investor માટે મેં વાત કરી છે કે લોંગ ટર્મ મીન્સ 2 વર્ષની ગણતરી હું લઈને ચાલુ છું, પણ મે બી કદાચ એના પહેલા પણ તમને જોવા મળી જાય. My target is 2100 around, right? Support બી મેં આપને આપી દીધો છે ગઈકાલે, if I am not wrong. Support was what? 1721, 1721 એક સપોર્ટ છે, 1550 બીજો એક ઇમ્પોર્ટન્ટ સપોર્ટ છે. So keeping this support in the zone, 2100 is the level which I could foresee.
ICICI bank.
આ બી મેં વાત કરી હતી કે અમુક બેંકોમાં જે સ્ટ્રોંગ બેંક છે, જેમ કે એચડીએફસી સ્ટ્રોંગ છે, તો ICICI Bank is also a strong bank અને આપ હોલ્ડ કરી શકો, હોલ્ડ રાખો. 1100 રૂપિયાનો એક સ્ટ્રોંગ સપોર્ટ મને દેખાય છે. જ્યાં સુધી 1100 ના નીચે બંધ નથી આપતો ત્યારે રિફર કરજો અગેન. અને this instrument looks મને very much strong. The only thing is આને 1240 રૂપિયા ઉપર હવે ક્લોઝ આપીને ટ્રેડ કરવાની જરૂર છે. તો 1240 ઉપર હવે ટ્રેડ કરશે અને એના પર બંધ આપશે તો એના અંદર એક આગળની ફરી મુવમેન્ટ, એક નવી મુવમેન્ટ આપણને જોવા મળી શકે છે. Looks a good instrument on decline, કોઈ ના.
જોડાઈ ગયા છે, તેમનો સવાલ લઈ લઈએ. હેલો.
હા મેમ, સાહેબને પૂછવું હતું, પંજાબ નેશનલ બેંક મારી પાસે 128ના ભાવના પડ્યા છે, તો શું કરું, શું સ્ટોપ લોસ રાખવો હવે?
પંજાબ નેશનલ બેંક છે એમની પાસે 128ના, કેટલા સમયથી છે આપની પાસે?
6 મહિના, 6-12 મહિના.
શું કરવું જોઈએ?
જો પંજાબ નેશનલ બેંક આમ પોઝિટિવ છે, કોઈ ના, બટ આના અંદર મુવમેન્ટ હવે અટકી ગઈ છે. હવે તમે 128માં લીધા છે, એ એક સેડ સ્ટોરી છે કે આપે 128માં લીધા છે. બેસિકલી આ ઇન્સ્ટ્રુમેન્ટ અમારા તરફથી, મીન્સ અમારા તરફથી એટલે આ ચેનલ તરફથી, આ ચેનલમાં અમે આ રેગ્યુલર રોજ શો કરતા હોઈએ છીએ. જો આપ આ ચેનલને રેગ્યુલરલી ઓબ્ઝર્વ કરતા હશો તો the very first breakout જે અમને જોવા મળ્યું, that was around 26 to 34, 35 rupees. અહીંયા મારા પાસે સિગ્નલ તૈયાર જ પડ્યો છે, એટલે 26-28 રૂપિયાના ભાવની આસપાસમાં કે 30 સુધીના ભાવમાં અમે આને પહેલી વાર કીધું હતું કે આને તમે the second breakout અમને જે મળ્યું હતું, that was 47 rupees, કે 47 રૂપીસમાં આને ખરીદી કરો અને લોંગ ટર્મ માટે બાય કરો and this will give you a very good return. હવે 47 ઇન્ટુ હું 3 કરું તો that is 161. તો ચાન્સીસ છે તમારા, બટ રિસ્ક રિવોર્ડ રેશિયો વધી જાય છે. હું એમ નથી કહેતો કે ભાઈ, આ ઇન્સ્ટ્રુમેન્ટ ખરાબ છે, બસ હવે પતી ગયું છે, હું એમ નથી કહેતો, બટ ક્યાંક કંઈક આ ઇન્સ્ટ્રુમેન્ટમાં મને હવે થોડુંક થાક આવ્યો છે એવું દેખાય છે, but it is still a good instrument. Hold કરી રાખો. આપના માટે જે સપોર્ટ છે નજીકમાં નજીકનો, 93 to 104, આ આપના માટે રેન્જ બની જશે. 93, 92 તમે ગણો, ત્યાંથી 104, આ આપના માટે એક સ્ટ્રોંગ સપોર્ટ છે. ત્યાં સુધી પ્રોબેબલી આ ઇન્સ્ટ્રુમેન્ટ it can come.
આશા રાખું છું આપને જવાબ મળી ગયો. આપણો સપોર્ટ 93થી 104 સુધીનો છે. આગળ વાત કરીએ બીજા જે ઇન્સ્ટ્રુમેન્ટની હું વાત કરવા જઈ રહી હતી, ઇન્ડિયન રિન્યુએબલ એનર્જી, રીડા.
IREDA positive, positive, positive. See, IREDA on every time frame, instrument positive. Nothing to worry. Hold it. Support 180.
કોન્સોલિડેશન ફેઝમાં છે. એક મોટી રેન્જ આની બની ગઈ છે, 400 થી 480 ની આ રેન્જ બની ગઈ છે આમાં. તો let it break the range. રેન્જથી બહાર આવશે પછી જ આના અંદર કંઈક મુવમેન્ટ આપણને જોવા મળી શકે.
વધુ એક કોલર મિત્ર જોડાઈ ગયા છે, તેમનો સવાલ લઈ લઈએ. હેલો,
ટીસીએસના 2 દિવસના ઇન્ટ્રાડે, 2 દિવસના લેવલ આપશો?
ફરીથી એકવાર બોલશો?
આજના ટીસીએસના.
ના, આજના 2 દિવસના ઇન્ટ્રાડે લેવલ. ઓકે, ડીસીએસના ઇન્ટ્રાડે લેવલ એમને જાણવા છે. પીસીએસ, ટીસીએસ, સોરી સોરી સોરી, ટીસીએસ.
સૌથી પહેલી વસ્તુ છે કે એમનો જે
એક તો મને અવાજ બહુ બ્રેક થઈને આવી રહ્યો છે, ક્લિયર રહ્યો. ટીસીએસ.
સૌથી પહેલી વાત છે પ્રીતિ, કે એમનો જે પ્રશ્ન છે એ થોડોક ઇમેચ્યોર્ડ પ્રશ્ન છે. 2 દિવસના લેવલ, મને આજનો બંધ ખબર નથી કે આજે બંધ શું થશે, બટ રેન્જ આપી દઉં. રેન્જ મને જે દેખાય છે, તો સપોર્ટ મને જે દેખાઈ રહ્યો છે 3950 નો દેખાય છે અને રેઝિસ્ટન્સ જે દેખાય છે 4030 નો દેખાય છે. હવે 3950 બ્રેક થશે, એના નીચે ટ્રેડ કરવાનું શરૂ થશે તો 3900 ને 3850 સુધી આવી શકે છે. બ્રેકઆઉટ થશે ઓન the higher side તો we can see another good level. પણ પછી આજ અને કાલમાં કયો લેવલ આવશે એ થોડુંક કેવું અઘરું છે મારા માટે. મીન્સ મને આ હવે આપ જે કહો છો એ સ્ટડી મને નથી આવડતી કે આજે અને કાલના શું લેવલ છે એ હું કાઢીને તમને કહું છું. એ સ્ટડી મને નથી આવડતી. નો ડાઉટ ઘણા લોકો એ કઈ રીતના કાઢતા હોય છે, I don't know, મને નથી આવડતી. I am ready to accept. On the higher side મને 4050 થી 4100 આ પહેલો લેવલ દેખાય છે અને એના ઉપર 4200, 210.
આશા રાખું છું આપને સવાલનો જવાબ મળી ગયો અને હાલ કાર્યક્રમમાં બસ આટલું જ. હરેશભાઈ, આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
Thank.
અને સાથે આજે આપણે જે પણ ઇન્સ્ટ્રુમેન્ટ પર ચર્ચા કરી એમાં આપનો કોઈ
જે બી ઇન્સ્ટ્રુમેન્ટ વિશે ચર્ચા થઈ છે, મારું ત્યાં કોઈ પર્સનલ હોલ્ડિંગ નથી. જી હા, મારા મિત્ર છે, મારા સગા સંબંધી છે, મારા ફેમિલી મેમ્બર્સ છે, એ લોકો ટ્રેડિંગ ને ઇન્વેસ્ટમેન્ટ કરતા હોય છે. કારણ કે ફેમિલી મેમ્બર્સ ઇન્વોલ્વ છે, તો આપ મારું ઇનડાયરેક્ટ ઇન્ટરેસ્ટ ત્યાં જોઈ શકો છો.
Thank you. તો દર્શક મિત્રો, હાલ કાર્યક્રમમાં બસ આટલું જ. આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.